સુરતમાં કોરોનાના વધતા સંક્રમણને લઈને સુરત દોડી આવેલા રાજ્યના આરોગ્ય સચિવ જયંતિ રવિ સાથે અધિકારીઓની સમીક્ષા બેઠક બાદ સિવિલ કેમ્પસમાં સાકાર થયેલી કિડની હોસ્પિટલને નવી કોવિડ હોસ્પિટલમાં ફેરવવાની કવાયત હાથ ધરાઈ છે અને શરૂઆતમાં બસો બેડની વ્યવસ્થા કરાશે તેમ પણ તેને જણાવ્યું છે. સુરતમાં કોરોનાએ કેર વર્તાવ્યો છે અને વકરતા કોરોનાને અટકાવવા માટે કરાઈ રહેલી તંત્રની કામગીરીનું નિરીક્ષણ કરવા અને સમીક્ષા કરવા માટે રાજ્યના આરોગ્ય સચિવ જયંતિ રવિ મંગળવારે સુરત દોડી આવ્યા હતા અને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરો, કલેક્ટર, મનપા કમિશનર અને ખાસ પરના અધિકારીઓ સાથે મિટિંગ કરી હતી. ત્યારબાદ સુરત નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં સાકાર થયેલી કિડની હોસ્પિટલને નવી કોવિડ હોસ્પિટલમાં ફેરવવાનું સૂચન કરાયું હતું, જ્યાં શરૂઆતમાં બસો બેડની વ્યવસ્થા કરાશે તો આ હોસ્પિટલમાં સાતસો પચાસની કેપેસિટી છે. સિવિલ તંત્ર દ્વારા સરકાર પાસે મેન પાવર, વેન્ટિલેટર સહિતની માંગણી પણ કરાશે.
સુરત શહેરના નાગરિકોને એ માહિતગાર છે કે છેલ્લા બે ત્રણ દિવસમાં સુરત શહેરમાં જે પ્રકારે કોરોનાના દર્દીની સંખ્યા વધી રહી છે અને આ વધતી સંખ્યા જોડે સુરત સિવિલ હોસ્પિટલની અનેક બિલ્ડિંગો સંપૂર્ણ ફૂલ થઈ ગઈ. ગયા વર્ષે ચાલુ કરાયેલી નવસો બેડની સુરત સિવિલ હોસ્પિટલની સ્ટેમસેલવાળી બિલ્ડિંગમાં ઓવરફ્લો પેશન્ટ છેલ્લા બે ત્રણ દિવસથી આવી રહ્યા છે, ત્યારે સુરત શહેર સિવિલ હોસ્પિટલની મેડિકલ પેરામેડિકલ ટીમના ખૂબ મોટી સંખ્યામાં ડૉક્ટર હોય કે નર્સિંગ હોય એ અઢાર અઢાર કલાક કામ કરી રહ્યા છે, આ શહેરના નાગરિકોની સેવા આપી રહ્યા છે. ત્યારે શહેરના સૌ યુવાનોને હું અપીલ કરવા માંગુ છું કે આવા સમયે આપણે સિવિલ હોસ્પિટલના સહાયમાં આવીએ. આપણે ભલે મેડિકલ ટ્રીટમેન્ટની અંદર મદદગાર ના થઈ શકીએ, પરંતુ ભોજન આપવાનું કામ છે, પરિવારને દર્દીની શું પરિસ્થિતિ છે એ આપ લે લેવાનું કામ છે. એવા કામની અંદર જો ડૉક્ટરોનો જે સમય બગડી રહ્યો છે એ સમય અગર આપણે બચાવી શકીએ તો બી આપણે અનેક દર્દીઓની સેવા પૂરી પાડી શકીએ. આ ઘટતી બેડની પરિસ્થિતિમાં આજે તાત્કાલિક રાજ્ય સરકારે ટોટલ નવસો બેડથી વધારેની હોસ્પિટલ જે તૈયાર કરવામાં આવેલી કોવિડને ધ્યાનમાં રાખીને, તેના માટે નવો સ્ટાફ બી મોકલી રહ્યા છે અને એની જોડે અમારી પોતાની ટીમો છે તે બી સામાજિક સેવાની સંસ્થાઓ બી સાથે લાગશે અને નવસો બેડની આ જે હોસ્પિટલ છે એ આજથી જ કાર્યરત કરવાની સૂચના આપી લેવામાં આવેલી છે અને તાત્કાલિક ધોરણે લોકોને બેડ મળે એવી વ્યવસ્થા કરવામાં આવશે. હું પોતે બી આ જ હોસ્પિટલમાં આવનારા દિવસોમાં સેવા આપીશ, સંપૂર્ણ સમય સિવિલ હોસ્પિટલમાં હાજર રહીશ.
સુરતમાં કોરોનાના વધતા આંકને જોઈને હવે હોસ્પિટલ અને બેડની સુવિધા વધારવા માટે કવાયત હાથ ધરાઈ છે. સાથે લોકોને કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવાની સાથે કામ વગર ઘર બહાર ન નીકળવા પણ અપીલ કરાઈ રહી છે. Azhar Qureshi, G ten News.